થાનગઢ વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો હતો. થાનગઢ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વસવાટ કરતા વરિયા પ્રજાપતિ સમાજના વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. થાનગઢ વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો હતો. થાનગઢ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વસવાટ કરતા વરિયા પ્રજાપતિ સમાજના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. અભ્યાસ અંગે ઉત્સાહ વધે તેવા હેતુથી વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. સમાજના મહાનુભાવોના હસ્તે રમતગમત સહિત જનરલ ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું. રોકડ પુરસ્કાર, સીલ તેમજ 280 જેટલા વિદ્યાર્થીઓને સન્માનપત્ર આપીને સન્માનિત કરાયા હતા. થાનગઢ વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો હતો. થાનગઢ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વસવાટ કરતા વરિયા પ્રજાપતિ સમાજના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. અભ્યાસ અંગે ઉત્સાહ વધે તેવા હેતુથી વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. સમાજના મહાનુભાવોના હસ્તે રમતગમત સહિત જનરલ ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું. રોકડ પુરસ્કાર, સીલ તેમજ 280 જેટલા વિદ્યાર્થીઓને સન્માનપત્ર આપીને સન્માનિત કરાયા હતા. વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, ચોટીલા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.